નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા સમાચારની માહિતી મેળવીએ તો ભારે તોફાન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. આજથી છ દિવસ સુધી ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે અરબ સાગરની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી જોવા મળી છે, જેને લઈને આજથી લઈને છ દિવસ સુધી ગુજરાતની અંદર માવઠું જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે. હળવી થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે હળવું માવઠું પડતું જોવા મળશે જેવી પણ આગાહી કરવામાં આવી છે, જેમાં ભારે તોફાન સાથે અનેક વિસ્તારોની અંદર માવઠું જોવા મળી શકે છે. આજે અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદયપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ જિલ્લાની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આવતીકાલે દાહોદ, મહીસાગર, છોટા ઉદયપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડની અંદર માવઠાની શક્યતા દર્શાવવામાં આવી છે. તેર મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર વરસાદ વરસી શકે છે. ચૌદ મેના રોજ અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથની અંદર કમોસમી વરસાદ પડવાની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના ઘણા ભાગોમાં આજે તથા આગામી દિવસોની અંદર વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે કેટલાક ભાગોની અંદર વરસાદ સાથે હળવી થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. ગુજરાતની અંદર વરસાદની આગાહી સાથે તાપમાનની અંદર પણ હવે ધીમે ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે. સાત દિવસ સુધી વરસાદ જોવા મળવાનો છે. આકરી ગરમી વચ્ચે ગુજરાતની અંદર હવામાનની અંદર પલટો આવવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના અહેમદાબાદના કેન્દ્રના વૈજ્ઞાનિક રામાશ્રય દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર કેટલાક ભાગોની અંદર આગામી સાત દિવસ સુધી વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જેને જોતા ગુજરાતની અંદર વરસાદની સંભાવનાનું કારણ અરબી સમુદ્રની અંદર ઉત્તર પૂર્વની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળ્યું છે ને જેની અસરોના ભાગરૂપે આજે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો અને વાદળ છવાયા વાતાવરણ સાથે વરસાદ થવાની પણ આગાહી કરવામાં આવી છે.
સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટની અંદર બે દિવસ દરમિયાન વરસાદ થવાની સંભાવના છે. સોળમી મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે અગિયારથી લઈને પંદર મે સુધી હળવા વરસાદની સાથે કેટલાક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવા અંગે પણ આગાહી દર્શાવવામાં આવી છે. ચૌદથી લઈને પંદર મેના રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છને છોડીને બાકીના તમામ ભાગોની અંદર વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. આમ આજે અને આવનાર સાત દિવસો દરમિયાન ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર પલટો નોંધાઈ શકે છે અને પલટાની સાથે ભારે તોફાન સાથે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે જેવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો એ સાથે જ સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે પણ ખુશખબર આપવામાં આવી છે, જેમાં મોદી સરકાર દ્વારા દેશના એક્યાસી કરોડ રેશન કાર્ડ ધારકો માટે મોટો નિર્ણય લેવામાં આવેલો છે. જે નિર્ણય મુજબ ગુજરાતના એકોતેર લાખ રાશન કાર્ડ ધારકોને પણ મોટો ફાયદો થવાનો છે. નિર્ણય મુજબ બે હજાર ને અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે. આ યોજના કોરોના કાળના સમયની અંદર શરૂ કરવામાં આવી હતી અને આ યોજના મુજબ પાંચ કિલો ઘઉં અને ચોખા પણ આપવામાં આવે છે અને સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકોને આ મોટીને મહત્વની ભેટ પણ આપવામાં આવી રહેલી છે. તો એ સાથે જ રાજ્યના મુખ્યમંત્રી એટલે કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતોને મોટી ભેટ આપવામાં આવી છે. ખેડૂતોને ખેતરમાં પાણી વાળવા હવે રાત્રે ઉજાગરા નહીં કરવા પડે. મોડાસા ખાતે યોજાયેલા એક કાર્યક્રમની અંદર સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોને રાતના બદલે દિવસે વીજળી આપવાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી ખેડૂતો દિવસે વીજળીની માંગ કરી રહ્યા હતા અને આ કારણે રાતના સમયે ખેતરની અંદર અનેક મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હોય છે, જેને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવતા ખેડૂતોની અંદર ખુશીની લહેર જોવા મળી છે અને સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની અંદર ખેડૂતોને હવે દિવસે પણ વીજળી આપવામાં આવશે. વાહન ચાલકો માટે પણ મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. કાર ચાલકો માટે અગત્યના સમાચાર મળી રહેલા છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા સેન્ટ્રલ મોટર વ્હીકલના નિયમની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
જે અંતર્ગત નવા નિયમ મુજબ હવે આઠ વર્ષ સુધી જૂની ગાડીઓનું ફિટનેસ સર્ટિફિકેટ બે વર્ષ સુધી વેલિડ રહેશે. એટલે કે જ્યારે તમે નવી કાર ખરીદી હશે તેના આઠ વર્ષ સુધી તમારે દર બે વર્ષે વ્હીકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરાવવું પડશે અને હવે આઠ વર્ષ કે તેનાથી વધારે જૂની ગાડીઓ માટે દર વર્ષે ફિટનેસ સર્ટિફિકેટ બનાવવું પડશે. સરકાર એવી ગાડીઓને ફિટનેસ સર્ટિફિકેટ બનાવવા માટે એક ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીનો સમય આપ્યો હતો અને નવા નિયમ જેને Central Motor Vehicle Act Rules બે હજાર ત્રેવીસના નામે ઓળખવામાં આવે છે. એટલા માટે ખાસ કરીને જો તમારી ગાડી પણ આઠ વર્ષની જૂની હોય તો તમારે દર બબ્બે વર્ષે આ સર્ટિફિકેટ રિન્યૂ કરાવવું પડશે અને ફિટનેસ સર્ટિફિકેટ પણ તમારે તમારી ગાડીનું કઢાવવું પડશે, જેને લઈને પણ ખાસ મોટો ફેરફાર કરવામાં આવી રહેલો છે. તો એ સાથે જ મોંઘવારીને લઈને સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવેલો છે. મોંઘવારીને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. સરકારે નવા વર્ષ ઉપર લોકોને આ મોટી ભેટ આપી છે, જેમાં તેલના ભાવની અંદર માર્ચ બે હજાર પચીસ સુધી હવે વધારો નહીં જોવા મળે. તેનું કારણ કેન્દ્ર સરકાર દ્વારા ખાદ્ય તેલની આયાત ઉપર કસ્ટમ ડ્યુટીની અંદર કરવામાં આવેલો ઘટાડો છે. એટલે કે સરકાર દ્વારા મોંઘવારીને કાબૂમાં રાખવા માટે તેલના ભાવની અંદર હવે વધારો નહીં કરવામાં આવે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. પૈસા ઉપાડવાની અંદર પડશે તકલીફ, આ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. જો તમારે પણ પીએફ એકાઉન્ટ છે તો તમારી માટે આ મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નહીં હોય તો પીએફ ખાતામાંથી પૈસા ઉપાડતી વખતે આ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જ્યારે પીએફ ખાતામાંથી પૈસા ઉપાડવામાં આવે છે ત્યારે આધાર કાર્ડ સાથે લિંક કરેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવે છે, જે દાખલ કર્યા બાદ જ આ પ્રક્રિયા પૂર્ણ થાય છે. અને આમ જો તમે આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક નથી કર્યો તો ઓટીપી મળશે નહીં, જેથી કરીને આ તમારી પ્રક્રિયા અધૂરી રહેશે અને જેના કારણે પૈસા ઉપડી શકશે નહીં. એટલા માટે ખાસ કરીને જે પણ લોકોના પીએફ એકાઉન્ટ છે તેમને તેમના આધાર કાર્ડ સાથે પોતાનો મોબાઈલ નંબર લિંક કરાવી લેવો. એ સાથે જ અટલ પેન્શન યોજનાની અંદર દર મહિને પાંચ હજાર રૂપિયા મળી શકે છે. જો કોઈ વ્યક્તિ અઢાર વર્ષનો છે અને સાઠ વર્ષની ઉંમર પછી પાંચ હજાર રૂપિયાનું પેન્શન ઈચ્છે છે તો તેણે દર મહિને બસો ને દસ રૂપિયા જમા કરાવવા પડશે. એટલે કે તેણે દરરોજ માત્ર સાત રૂપિયાની બચત કરવી પડશે. દર મહિને હજાર રૂપિયા પેન્શન મળશે. અટલ પેન્શન યોજના હેઠળ નોંધાયેલા લોકોની સંખ્યા છ કરોડને હાલ વટાવી ગઈ છે અને આ યોજનાનો ઉદ્દેશ દેશના નાગરિકો, ખાસ કરીને ગરીબ, વંચિત લોકો અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા કર્મચારીઓને સાઠ વર્ષની ઉંમર પછી આવકની સુરક્ષા પૂરી પાડવાનો છે. એટલે કે અટલ પેન્શન યોજના અંતર્ગત તમે દર મહિને બસો ને દસ રૂપિયા ભરી શકો છો અને જ્યારે તમે સાઠ વર્ષના થશો જે બાદ તમને દર દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે, જેવી પણ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. નકલી દવાઓ બાબતે પણ તપાસના આદેશો આપવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે દિલ્હીની સરકારી હોસ્પિટલો અને મોહલ્લા ક્લિનિક્સમાં નબળી ગુણવત્તાવાળી દવાઓના જથ્થા બાબતે તપાસનો આદેશ આપ્યો છે. લોકપાલ વીકે સક્સેનાએ સીબીઆઈની તપાસની ભલામણ કરી હતી. આરોગ્ય મંત્રી સૌરભ ભારદ્વાજે કહ્યું છે કે મેં દવાખાનાઓની અંદર ઓડિટ કરવા માટે સૂચનાઓ આપી હતી, પરંતુ આરોગ્ય સચિવ દીપક કુમારે ઓડિટ કરાવ્યું ન હતું અને અમે સીબીઆઈ તપાસનું સ્વાગત કરીએ છીએ. એટલે કે દેશની અંદર હાલ હવે નકલી દવાઓનો ભંડોળ વધી રહ્યો છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર તપાસના આદેશો આપવામાં આવી રહેલા છે.